રાજ્યમાં ગઈકાલથી સતત ભારે વરસાદ વરસી રહ્યો છે. રાજ્યમાં સાર્વત્રિક વરસાદની વચ્ચે રાજકોટમાં ભયંકર અને ગંભીર સ્થિતિ પેદા થઈ છે. એ જ પ્રકારે અમદાવાદથી મુંબઈ જતી ટ્રેનોને પણ રદ કરવામાં આવી છે એ પ્રકારના સમાચાર છે. સાથે જ અમદાવાદમાં એક યુવાનનું વરસાદી પાણીમાં ડૂબી જવાના કારણે મૃત્યુ થયું છે. વિગતે વાત કરીએ રાજ્યમાં શું છે વરસાદની સ્થિતિ, કેવો છે માહોલ અને ક્યાં સુધી છે વરસાદની આગાહી.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે તુષાર બસિયા. નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાજ્યમાં સાર્વત્રિક વરસાદ ગઈકાલથી વરસી રહ્યો છે. તારીખ એકત્રીસ ઓગસ્ટ સુધી હવામાન વિભાગે ભારે વરસાદની આગાહી કરી છે, જેમાં આજની રાત ભારે છે તે પ્રકારના સમાચારો પણ મળી રહ્યા છે. હવામાન વિભાગની આગાહીને જોવા જઈએ તો એકત્રીસ ઓગસ્ટ સુધી રાજ્યમાં લગભગ સાર્વત્રિક વરસાદ વરસશે, જેમાં એકત્રીસ ઓગસ્ટના દિવસે કેટલાક જિલ્લાને રાહત મળશે, બાકી તમામ જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. જો વાત કરીએ રાજકોટની તો રાજકોટના આજી ડેમ ઓવરફ્લો થતાં કેટલાક કાંઠામાં આવેલા વિસ્તારો ડૂબાઈ ગયા છે તે પ્રકારની સ્થિતિ છે. કેટલાક લોકોને સ્થળાંતર કરવામાં આવ્યા છે. સાથે જ રાજકોટના રામનાથ મહાદેવનું મંદિર પણ જળમગ્ન થતાં લોકો તેને જળાભિષેક કહી રહ્યા છે. તો બીજી તરફ રાજકોટ શહેરનું તંત્ર ખોરવાયેલું છે. રાજકોટમાં વિખ્યાત લોકમેળો થાય છે. લોકમેળાનું હાલ જાણે કોઈ નામો નિશાન ન હોય એ પ્રકારે લોકમેળો ઠપ પડ્યો છે, કારણ કે રાજમાર્ગો બંધ છે. શહેરમાં નાગરિકો બહાર નીકળી શકે તે પ્રકારની સ્થિતિ નથી. વાત કરીએ તો રાજ્યમાં કેટલાક હાઈવે પણ બંધ કરવામાં આવ્યા છે, તો કેટલાક ગામડાના અંદરના માર્ગોને પણ બંધ કરવામાં આવ્યા છે. જામનગરની વાત કરીએ તો જામનગરમાં પણ ખાસો એવો વરસાદ વરસવાના કારણે શહેરના કેટલાય વિસ્તારો પાણીમાં ગરકાવ થયા છે. અમદાવાદની વાત કરીએ, અમદાવાદમાં ગઈકાલથી ભારે વરસાદ વરસી રહ્યો છે. સવાર સુધીમાં અમદાવાદમાં ભારે વરસાદના કારણે કેટલાક વિસ્તારોમાં પાણી ઘૂસી ગયાના સમાચાર પણ મળવા લાગ્યા હતા અને તેના કારણે તંત્રની પોલ પણ ખુલવા લાગી હતી કે જે પ્રકારે સ્ટ્રોમ વોટર ડ્રેનેજ થવું જોઈએ એ પ્રકારનું સ્ટ્રોમ વોટર ડ્રેનેજ પરિણામ લાવી શક્યું નહીં, જેને અગાઉથી પ્રી મોન્સૂન કામગીરીના ભાગરૂપે કરવામાં આવ્યું હતું, પરંતુ તે કામ કેટલું સફળ તેના પર સવાલ પેદા થયા છે. આ તમામ બાબતોની વચ્ચે અમદાવાદના મણિનગર નજીક આવેલા જવાન ચોક પાસે એક યુવાન પાણીના પ્રવાહની અંદર ડૂબવાના કારણે મોતને ભેટ્યો છે. આ રાહદારી યુવાન પોતાનું વાહન પાણીમાંથી પસાર કરી લેશે એ પ્રકારના વિચાર સાથે કદાચ પાણીમાં અંદર પોતાના વાહન સાથે ગયો છે અને તેનું ડૂબવાના કારણે મોત થયું છે તેવા હાલ પ્રાથમિક તબક્કે સમાચાર મળી રહ્યા છે. આગળની કાર્યવાહી હાલ ચાલી રહી છે. વાત કરીએ મોરબીની તો મોરબી મચ્છુ બે ડેમના ત્રીસ જેટલા દરવાજા ખોલવામાં આવ્યા છે. બે પોઈન્ટ ઓગણપચાસ લાખ ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે, જેના કારણે મોરબીમાં પણ ભયંકર સ્થિતિનું નિર્માણ થવા જઈ રહ્યું છે તેવું કહી શકાય. પરંતુ હાલ તમામ સ્થળો પર સ્થિતિ કાબૂમાં છે. રાજ્ય સરકારની તમામ ટીમોને કામે લગાવવામાં આવી છે. ઉચ્ચ સ્તરીય બેઠક પણ મુખ્યમંત્રી દ્વારા બોલાવવામાં આવી અને તમામ પ્રભારી સચિવોને પોતાના જિલ્લાઓમાં જવા માટે નિર્દેશ આપી દેવામાં આવ્યા છે. વાત કરીએ સુરેન્દ્રનગરની, સુરેન્દ્રનગરના વઢવાણ, હળવદ અને ધ્રાંગધ્રામાં પણ ભારે વરસાદ વરસવાના કારણે લોકમેળા તો સ્થગિત થયા છે, સાથે જ કેટલાક વિસ્તારોમાં પણ પાણી ઘૂસી ગયા છે તે પ્રકારના સમાચારો છે. પરંતુ સુરેન્દ્રનગરના ખેડૂતો આ વરસાદના કારણે ખુશ છે. લાંબા સમયથી તેઓ રાહ જોઈ રહ્યા હતા કે તેઓના વિસ્તારની અંદર વરસાદની અછત છે, પરંતુ હાલ જે પ્રકારે મેઘરાજાનો રાજીપો વરસી રહ્યો છે તેને લઈ સુરેન્દ્રનગરના ખેડૂતોમાં રાજીપો જોવા મળી રહ્યો છે. તો વાત કરીએ તો આણંદમાં ત્રણસો મીમી કરતાં વધારે વરસાદ આજે સવાર સુધીમાં નોંધાયો છે. દાહોદમાં છસો એકાવન મીમી વરસાદ નોંધાયો છે આજ સવાર સુધીમાં. ગીર સોમનાથની વાત કરીએ તો આઠસો અઠ્યોતેર મિલીમીટર વરસાદ સરેરાશ આજે સવાર સુધીમાં નોંધાયો છે. રાજ્ય સરકાર દર બે કલાકના આંકડા મંગાવી રહી છે, સાથે તમામ જિલ્લાઓ પર ચાંપતી નજર રાખી રહી છે અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારો હાલ વધુ ગંભીર પરિસ્થિતિમાં છે તે પ્રકારના અહેવાલોના કારણે તમામ સ્થળો પર એનડીઆરએફ અને એસડીઆરએફની ટુકડીઓને તૈનાત પણ કરી દેવામાં આવી છે. મુખ્યમંત્રીએ તાકીદે બોલાવેલી બેઠકની વાત કરીએ તો તાકીદે બોલાવેલી બેઠકમાં સૂચનો આપવામાં આવ્યા હતા કે તમામ વિસ્તારોને એલર્ટ પર રાખવામાં આવે. તેના કારણે ગઈકાલે રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું. શાળાઓમાં શૈક્ષણિક કાર્ય આજે બંધ રાખવામાં આવ્યું, એટલે કે ગઈકાલે જ સરકારે રજાની જાહેરાત કરી દીધી હતી. એ પ્રમાણે આજે શાળાઓના શિક્ષણ કાર્ય બંધ રહ્યા છે. પરંતુ છતાં પણ કેટલાક સ્થળો પરથી અહેવાલ મળી રહ્યા છે, જેમાં સુરતથી અહેવાલ છે કે ત્યાં શૈક્ષણિક કાર્ય બંધ રાખવાની જાહેરાત બાદ પણ શાળાઓમાં બાળકો માટે શૈક્ષણિક કાર્ય ચાલુ રાખવામાં આવ્યું હતું, તે માટે કાર્યવાહી કરવામાં આવે તેવી પણ માંગણી ઉઠવા પામી રહી છે. વાત કરીએ તો કચ્છમાં, તો કચ્છના નખત્રાણા તરફ પણ વરસાદના કારણે કેટલાક સ્થળો પર અને માર્ગો પર પાણી ભરાયેલા જોવા મળ્યા, તો ત્યાં મુખ્ય માર્ગો પર કેટલાક વાહનો પણ ફસાઈ ગયેલા જોવા મળ્યા, કારણ કે પાણીનો ભરાવો એટલી હદે વધી ગયો હતો કે જાણે પૂર આવ્યું હોય તે પ્રકારની સ્થિતિ રાજમાર્ગ પર જોવા મળી રહી હતી. આમ લગભગ રાજ્યમાં સાર્વત્રિક વરસાદ વરસી રહ્યો છે ત્યારે સુરત પણ બાકાત નથી રહ્યું. સુરતના પણ કેટલાક વિસ્તારોમાં પાણી ઘૂસી ગયા તો કેટલાક વિસ્તારો જળમગ્ન બન્યા હોય તે પ્રકારની સ્થિતિ ગઈકાલ સાંજથી જોવા મળી રહી છે. અમદાવાદમાં પણ આ જ પ્રકારની સ્થિતિ રહી છે. જોઈએ હવે મેઘરાજા ક્યારે ખમૈયા કરે છે, એટલે કે ક્યારે આ વરસતો વરસાદ અને ગંભીર સ્થિતિમાંથી રાજ્ય બહાર આવે છે. પરંતુ આ તમામ બાબતોની વચ્ચે રાજ્યના મોટા ભાગના જળાશયો પાણીથી ભરાઈ ગયા છે. નર્મદા ડેમ પણ હાલ ઓવરફ્લો થઈ રહ્યો છે, ત્યાં પણ પાણીની જળ સપાટી અત્યારે કંટ્રોલમાં છે અને તંત્ર એ બાબતે પણ સજાગ છે કે નર્મદાની જળ સપાટી વધે નહીં અને તેના કારણે નીચેના વિસ્તારોમાં પૂરની સ્થિતિનું નિર્માણ ન થાય. આમ ઉપરવાસના પાણીને સમયાંતરે છોડવામાં આવી રહ્યું છે અને રાજ્યભરના જળાશયો પણ લગભગ મોટા ભાગે ભરાઈ ગયા છે અથવા તો ઓવરફ્લો થયા છે. હાલ વરસાદના સમાચારમાં બસ આટલું. વધુ વિગતો સાથે જલ્દી મળીશું નવજીવન પર. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.